નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરવી છે એક સારી એવી પ્રોડક્ટ કે જે આપણે ખુદે વાપરી, આપણે એવું સારું રિઝલ્ટ મળ્યું છે મિત્રો, કે જે જમીનની અંદર આપણે જમીનજન્ય ઘણી બધી જે જીવાતો હોય છે એમાં પણ આનું સારું રિઝલ્ટ આવ્યું અને જે ઈયળો હોય એમાં પણ આનું સારું રિઝલ્ટ આવ્યું છે મિત્રો. એટલે ખાસ કરીને આ પ્રોડક્ટ વિશે માહિતી આપવી છે મિત્રો, અને આનું બહુ સારું રિઝલ્ટ આવે છે. અને આપણે કોઈ પણ ડાયરેક્ટ પ્રોડક્ટનો વીડિયો બનાવતા નથી, પણ આપણે જે રિઝલ્ટ આવે મળે અને આપણે સસ્તું લાગે છે એના માટેનો જ વીડિયો છે, એટલે વીડિયો આખો જોજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આપણે જે અત્યારે તમે જોઈ શકો છો કે આ બોટલ છે, તમને નજીકથી બતાવી દઉં. તો મિત્રો, આ બોટલ છે જે MR product કે આપણે બહુ સારી એવી કંપની છે અને આની ઘણી બધી આપણે પ્રોડક્ટો આવે છે અને અમે ઉપયોગ કરીએ છીએ. અને આમણે એક ખાસ કરી અને સારી પ્રોડક્ટ આ લાગી, કેમ કે આનું રિઝલ્ટ બહુ સારું આવ્યું છે મિત્રો. તો આને તમારે કઈ રીતના ઉપયોગ કરવાનો, તમને ક્યાંથી મળશે, એનો પૂરો વીડિયો છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો આના ફાયદા શું થાય? આના ફાયદા જમીનજન્ય કોઈ પણ જીવાતો હોય, ઘણી બધી જીવાત છે, કદાચ હું નામ લેવા બેસું તો બહુ ટાઈમ લાગી જાય. આના શું ફાયદા થાય એના વિશે વાત કરીએ તો તમારો કોઈ પણ પાક પીળો પડતો હોય, આપણે જીરાની અંદર સુકારો હોય, જે જમીનજન્ય કોઈ પણ રોગ હોય, જે અઢળક જીવાતો છે કે જેના આપણે નામ લઈએ તો પણ સમય ટૂંકો પડે છે. દાખલા તરીકે તમને દઈ દઉં તો પાક પીળો પડતો હોય, પાક સુકાઈ જતો હોય, જમીનજન્ય કોઈ પણ જીવાત હોય, ફંગીસ હોય અથવા મુંડો હોય, ઉધઈ હોય, કૃમિ હોય, આવી ઘણી બધી જે જીવાતો આવે છે. જ્યાં ચણાની અંદર કદાચ ચણો હોય તો એ સુકાઈ જતા હોય એમને, પણ જે જીરું હોય જીરું સુકાઈ જાય, ધાણા સુકાઈ જાય, રાજમા, ઘણા બધા જે ખેડૂત મિત્રોએ ઘણા પાક વાવ્યા છે એમાં ખાસ કરી શેરડી છે, પછી આપણે બકાલાની અંદર ઘણા બધા પાકો જમીનજન્ય રોગો હોય એની અંદર આનું બહુ સારું રિઝલ્ટ છે. તો મિત્રો, આને કઈ રીતના ઉપયોગ કરવાનો તમારે? તો તમને લીટર એકની બોટલ આવે છે, જે હવે તમે જોઈ શકો છો, લીટર એકની બોટલ આવે છે, તમારે 2 એકર એટલે આપણે 5 વીઘાની અંદર આનો ઉપયોગ કરી શકીએ. અને અમે આનો ઉપયોગ કર્યો, અમારે ચણા છે, ચણાની અંદર કોઈ પણ જાતનો સુકારો આવ્યો નથી. અને આપણે જે કહી શકાય કે એમાં જે પીળા પડી જતા હોય, પછી જમીનજન્ય કોઈ પણ જીવાતો હોય, એમાં કોઈ પણ પ્રકારનું ચણાની અંદર આપણે સુકારો જરાય નથી આવ્યો અને આનું બહુ સારું રિઝલ્ટ આવે છે મિત્રો. કોઈ વીડિયો બનાવવો કે ખેડૂતને છેતરવા કે એ આપણામાં આવતું નથી. ખાસ કરીને ખેડૂતને સારું એવું ટૂંકમાં ઓર્ગેનિક પ્રોડક્ટો મળે એના માટેનો આ વીડિયો છે. કઈ રીતના ઉપયોગ કરી શકાય તો આ તમારે સ્પ્રે કરવાનો નથી, તમારે પિયત ટપક અથવા જો પિયત આપી દીધું હોય તો પંપથી ડ્રેન્ચિંગ, આ રીતના તમે ત્રણ રીતના ઉપયોગ કરી શકો છો. શક્ય હોય તો પિયતમાં આપો, પિયતમાં આનું બહુ સારું રિઝલ્ટ છે. અમે ટપકથી પિયતમાં આપ્યું, એમને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. અને મિત્રો, આ તમારે ક્યાંથી ઓર્ડર દેવો અથવા ક્યાંથી મગાવવી, તો એની જ્યાં મેં મગાવ્યું છે ત્યાંથી તમને સલાહ દઉં, તમારે કદાચ ગુજરાતમાં ગમે ત્યાં હો તો તમને ત્યાંથી વધુ માહિતી મળી જશે. જે આપણે ઉપલેટા કે ક્રિસ ઓર્ગેનિક એગ્રો, એટલે તમને અન્ય ટૂંકમાં બધી પ્રોડક્ટ વિશે માહિતી મળી જશે અને ક્યાંથી કેટલા પ્રાઇસ છે એ બધી માહિતી તમને ત્યાંથી મળી જશે. તો જે આપ નંબર જોઈ શકો છો એમાં તમે કોલ કરી અને પૂછી શકો છો વધુ માહિતી માટે. એટલે ખાસ એના માટેનો જ વીડિયો. તો મિત્રો, આની અંદર બહુ સારું રિઝલ્ટ આવ્યું છે અમને. અને આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણે જેમ બને એમ શેર કરીએ, જેથી કરી અને ખેડૂત મિત્રોને હોય ઘણા બધા એને આ સારી પ્રોડક્ટ છે એ ઉપયોગ કરે અને એને સારું રિઝલ્ટ મળે છે મિત્રો. તો ખાસ એના માટેનો જ વીડિયો હતો. અને કોઈ તમારે પણ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે જોઈન્ટ થઈ જાઓ અને મને ખુદ પ્રશ્ન પૂછી શકો છો અથવા કોઈ પણ આ દવા વિશે માહિતી જોતી હોય તો વધારે માહિતી એમાં પૂછી શકો છો. એટલે ખાસ એના માટેનો વીડિયો. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.